35 વર્ગ બંધ કરવામાં આવશે. 35 ગ્રાન્ટેડ શાળાઓમાં વર્ગખંડ બંધ કરવાની દરખાસ્ત કરાઈ હતી. 10 શાળાઓમાં 10 જેટલા વર્ગને ઘટાડો કરાયો છે. તબક્કાવાર તમામ 35 વર્ગ બંધ કરવામાં આવશે. ગ્રાન્ટેડ શાળાઓની હાલત ખરાબ છે.
દર વર્ષે ઓગસ્ટ અંતિત જે કંઈ સંખ્યા હોય તે પ્રમાણે માન્ય નક્કી કરેલી ગ્રાન્ટેડ શાળાઓમાં સંખ્યા વર્ગદીઠ નક્કી થયેલી હોય છે. આ વર્ગદીઠ નક્કી થયેલી સંખ્યાને આધારે તેઓના વર્ગો આગામી સમય માટે ચાલુ રહેતા હોય છે અને તે પ્રમાણે એમને શિક્ષક અને ગ્રાન્ટ, નિભાવ ગ્રાન્ટ પણ મળતી હોય છે. ફી વિકલ્પવાળી શાળાઓ હોય તેમના સિવાય એમને શિક્ષકો મળતા હોય છે, બાકી નિભાવ ગ્રાન્ટ લેતી શાળાઓને એની ગ્રાન્ટ મળતી હોય છે. એટલે ચાલુ વર્ષે 35 જેટલા જે છે વર્ગ ઘટાડા માટેની દરખાસ્તો અહીંયા આવેલી છે, તેમનું હિયરિંગ કરીશું. જે શિક્ષકો ફાજલ પડતા છે તેમને નિયમાનુસાર અન્ય શાળામાં મૂકવામાં આવશે અને જો વિદ્યાર્થીઓની સંખ્યા પર્યાપ્ત નહીં હોય, નજીકમાં જે શાળા હશે ત્યાં એ વિદ્યાર્થીઓને સત્વરે અમારા શિક્ષણ નિરીક્ષક મોકલી અને તેમને નજીકની શાળામાં શિફ્ટ પણ અમે જોડે રહીને કરાવીશું. વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારે તકલીફ ન પડે તે પ્રકારે અમે દર વર્ષે પણ આ પ્રકારની પ્રક્રિયા કરતા હોઈએ છીએ. ચાલુ વર્ષે પણ અમે એ પ્રકારે વર્ગ ઘટાડાની સાથે સાથે વિદ્યાર્થીઓની નજીકની શાળાઓમાં વ્યવસ્થા સાથે સાથે શિક્ષકોની ફાજલની ગોઠવણી અમે કરી લઈશું.
સુરતની સ્મીમેર હોસ્પિટલ રામ ભરોસે હોય તેવા